સુરેન્દ્રનગરમાં પડતર માંગણીઓ મામલે બેંક કર્મચારીઓનો દેખાવ. રાષ્ટ્રીયકૃત બેંકના વિવિધ યુનિયનો દ્વારા પોતાની વિવિધ માંગણીઓને વાચા આપવા માટે આંદોલનાત્મક કાર્યક્રમો જાહેર કરાયા છે, જે અન્વયે દેખાવો કરવામાં આવ્યા હતા. આગામી 24 અને 25મી માર્ચે 2 દિવસની હડતાલનું એલાન પણ આપવામાં આવ્યું છે. માંગણી પૂરી નહીં થાય તો ધરણા યોજી હડતાલ પર જવાની ચીમકી. ગુજરાત રાજ્ય બેંક વર્કર્સ યુનિયન અને United Forum of Bank Union દ્વારા એસબીઆઈ બેંકની વાદીપરા બ્રાન્ચ ખાતે બેંકના સમય બાદ રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બેંક કર્મચારી યુનિયનો દ્વારા સરકાર સમક્ષ કરવામાં આવેલી વિવિધ માંગણીઓમાં દરેક કેડરમાં કર્મચારીઓની ભરતી કરવી, 5 દિવસ બેંકનું સપ્તાહ કરવું, કર્મચારી તેમજ અધિકારીઓ પર હુમલો તેમજ અભદ્ર ભાષાના પ્રયોગ સાથે રક્ષણ આપવું વગેરે સમાવેશ થાય છે. પડતર માંગો પૂરી કરવાની નહીં આવે તો આગામી તારીખ 24 અને 25 માર્ચે 2 દિવસની ધરણા યોજી હડતાલ પર જવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ તકે મોટી સંખ્યામાં રાષ્ટ્રીયકૃત બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
હા, હું કિશોરસિંહ ઝાલા, યુએફબીયુ કન્વીનર, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ. આજે તમામ આ સુરેન્દ્રનગર શહેરમાં અને આજુબાજુના સેન્ટરોમાંથી બેંકના જુદા જુદા કર્મચારીઓએ આવી અને પોતાની માગણીઓ અંગે યુએફબીયુના કાર્યક્રમ મુજબ સૂત્રોચ્ચાર કરેલ છે, જેમાં રિક્રુટમેન્ટ રેગ્યુલરાઇઝ કરવા અને કર્મચારીઓની સુરક્ષા, કર્મચારીઓને 5 દિવસના બેન્કિંગની જે વાત છે એ, પછી અમારી પોતાની જે વેલફેર ફંડની જે સ્કીમ છે એની ઉપર જે ઇન્કમ ટેક્સ છે એનો અમારો વાંધો વિરોધ છે. એ તમામ બાબતોને લઈ અને કર્મચારીઓ ઉપર થતા હુમલાઓ જુદી જુદી જગ્યાએ, એના સામે કર્મચારીઓને રક્ષણ મળે એના માટેની યોગ્ય વ્યવસ્થા થાય એના માટેની અમારી આખી આ ડિમાન્ડ છે. અને આમાં કર્મચારીઓમાં બેંકના બધા ઓફિસર એસોસિએશન અને કામદારોના યુનિયનના હોદ્દેદારો પણ આવેલા છે. મારી સાથે ઓફિસર એસોસિએશનના શ્રી પરમારભાઈ, એસબીઆઈના એનસીબીના શ્રી આનંદભાઈ ચૌહાણ અને અમારા જૂના જૈન લકુમ બધા હાજર છે અને બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક આ ભાગ લીધો છે અને બધા આગામી દિવસોમાં પણ આ જ પ્રમાણે લડત આપશે એવી સંપૂર્ણપણે અમને અપેક્ષા છે.